તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા જ મિત્રોને. અત્યારે આપણે ને જાન લઈને જવાનું તૈયાર થઈ છે બધા. તો આપણી ગાડી જો સાફ કરે છે આપણે પેલા ત્રેપન બેતાલીસ એક નંબર કરી નાખો, ચમકાવી દઉં હમણાં મિત્રો, એક નંબર. આપણે આ કરો બતાવી દઉં, જોયું તમે ત્રેપન બેતાલીસ. ભાઈ ભાઈ એક નંબર.
ઓલો વ્હાઈટ કલર નો રૂમાલ છે ને, બીજો એક કાઢું.
ફૂલિયા ફૂલિયા તમારી માસ ના પી લે ભાઈ. તારે તારે નો સીન લઈ જ લીધો, જોઈ લે કેમ લાગે.
આને લઈ લે હતા.
એ લગ્ન કરવા જતો લાગે ને,
તને એવું લાગે?
મને એવું જ લાગે. લગ્ન કરવાની મજા આવે. હે એ લખી છે.
એ બ્લોગ બંધ કર.
આપણે હે ને જાનમાં જવાનું તૈયારી થઈ ગઈ છે અને આપણી ગાડી આરી બધા જો નીકળે જ છે, બધા નીકળી ગયા. આમ તમે જો આવે જ છે બધા લાઈનો. તો આપણે નીકળે આપણી ગાડી લઈને. તો બધા હવે કન્ટિન્યુ રહેજો, ઓકલે જાઓ કન્ટિન્યુ.
ગાડીનું કામકાજ ચાલુ છે વરરાજાની, તમને બતાવી દઉં. હાલો
મિલિયન ફોન આવ્યો કે જીવામાં એમ ના ઓલા
જો બરાબર હે ને? બાબરિયા પરિવાર ક્યાં લખેલ? અહીંયા લખેલ હે ના, જો અહીં બતાવી દો, વાંચો બાબરિયા પરિવાર. કોઈ છોકરી ધ્યાનમાં હોય ને તો કહેજો, આ ગુલાબ હું કાઢ લઈ, પણ મારા આગળ નથી છોકરી એટલે નહીં કાઢવું. પણ આ કોપીરાઇટ લેવડાવે છે મારા યુટ્યુબમાં ચેનલમાં, પણ કોઈ સમજે નહીં. આમ આ સમજે નહીં, આ એ બધા ડીજે વાળા સમજે નહીં, મારી યુટ્યુબ ચેનલની પથાર ફેરવી નાખે. બરાબર પરખિયા રામ રામ. તલવાર મંડે છે કોક દી મારો વારો આવશે. તો અમે લગ્નમાં આવી ગયા, પૂગી ગયા છે લવરાડી. તમને બતાવી દઉં કેટલા છોકરા અમે બધા ભાઈબંધ છે ને, તમે બતાવું. આખી ગેંગ અમારી, બધે બધા અમે ભાઈબંધો છે, આખી બધા ગાડી લઈને આવ્યા છે. આઈ જોઈ લે.
Hello guys,
hello guys યાર, એ
હેલો મિત્રો,
જોતા આ આ બધું છે ને માથ.
આયા હેલો મિત્રો, જય હિન્દ દોસ્તો.
હા ભાઈ
તમે આને કરજો, ફોલો કરજો, શેર કરો, લાઈક કરજો ને બધું કરજો.
મિત્રો, બાર વાગી ગયા હે ને બધાને ભૂખ લાગી. આમ બધા જો નાસ્તો બધા કરે છે, બધે બધા આ બધા કરી લીધો, અમે બધા ચાલુ છે નાસ્તો કરવા. મમરા જોઈ લે. બસ હાલ વાંધો નહીં, હાલો નાસ્તો કરી લે, પછી જમવાનું ટાઉન થાય જમી લેશું. હું એટલે હાલે ને મજૂર ભાઈ ભાઈ પબોઈ દઈ લે, બેફડું ખાય. નાસ્તો કરીને બધા હે ને આ ટાંકા ઉપર ચડવું હે, બે આ ટાંકા ઉપર ચડે હે. હાલો બતાવું તમને બધા મિત્રો સાથે. અહીંયા ઘણા આવે લગ્નમાં આવ્યા, લગ્નમાં ગયા નથી. અહીંયા અંધારું તા જો એ એની મને આ ખાતર ઘણું હે, ખાતર મારી તો ફાટી નાખવા આવી ગઈ. એ મારી ફાટે. હાલો મિત્રો, મોબાઈલ ખીચા મૂકવો, મારી ફાટે હે.
એ બધાને ફાઈટી હેઠા ઉતરી ગયા મિત્રો. માહોલી ચડ્યા હતા પણ ત્યાંથી બધા ફાઈટી હેઠા ઉતરી ગયા, બધા હેઠા ઉતરી ગયા. હવે ઓલો વહી ગયો મિત્રો. એક અમારી ટીમમાં એક છોકરો હતો, એ ચડી ગયો માથે.
કાલ રોકડા બેંક માં ત્રીસ હજાર લઈ આવ્યો.
ભાઈ ભાઈ હા મોજા.
કાલ ત્રીસ હજાર લઈ આવ્યો બેંક માં.
હમ
કાલ થોડાક ટાઈમ પછી જ આ ઇંગ્લેન્ડ ની બેંક લાગે છે, ઇંગ્લિશમાં લખ્યું છે.
લોકલ બ્રેન્ડ આપણે વાપરતા નથી. થાય એ હા ઈ જ ને.
આ શું કરવા આવ્યો?
આ બધું શું હે?
બરોબર લાગે.
હા પાછો વળી જા ભા.
તમે રેવા દો ભાઈ, અહીંયા ના હાલે.
હા ચાલો જાઓ ચાલો મારા ઘરે
લાવતા થોડા
કાઢ કાઢ લે કાઢ લે કાઢ લે. ઉડા ઉડા માથે ઉડા. મારા તે વીરની સોફા રે બંધાવો રે.
ત્રીસ હજાર લીધા કાલ.
હા
કોરે કોરી બધી હો, ત્રીસ હજાર.
ત્રીસ હજાર ઉડા
હા પણ
પાકું.
હેલો ગાઈસ.
અચ્છા ખાવું નથી
ના, અમે રવિ ભેગા.
અમે રવિ.
તમે ખાઈ લે, હું પછી ખાઈ લઈશ.
એમ ના હાલે કઈ મજા આવે. હાલો હાલો જાય જાય.
મિત્રો આપણે લગ્નમાં આવી ગયા ને જમવાનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયો છે દોઢ. બતાવી દો દાળ ભાત, ફરફા, શાક, રોટલી ને મૂકો ભરતો તમે જોઈ લો. આપણે ત્રણ વાગી ગયા છે સાડા ચાર ને હવે જાન હાલતી થવાનું મુહૂર્ત થઈ ગયું છે. અને હું ને મારો ભાઈ છે ને, આ ભાઈ છે મારો યાર, ભાઈ ભાઈ એટલે ભાઈ કહેવાય ને. તો એ નીકળવાની છે જાન, તો મેં તમને કહીશું કઈ બાજુ જાય. અને કેમ ચા મિત્રો ચા બનાવવાનું ચાલુ થઈ ગયો, બધાને ચા પીવાની આવી.
દેવા અહીંયા તો ઓલો એ નીકળે.
એના ફેરવો તો
લાવ આપો થપ્પો.
બેડી જવું છે.
ભલે
મેંદા બાપુ.
હાલે હાલા.
હા મને દે કોપલી,
એ રેવા દે.
બીજી દે. ચા પીવો જોશે ને મિત્રો. હું રાહા
ભલે લાગે, લગવા દે, ચાલુ રાખ.
પારિયા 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 કોરા.
એ જઈ લે
એ મયુર મામા, માં નથી આપણે આવ્યા તા પારિયા ફળેલા હતા એ જગ્યાએ.
આ આપણી લાઈન હોય. ઈના બાપુ, મેંદા બાપુ મીસડી ચડાવવા.
વેંદા બાબુ.
સાત કિલોમીટર થી હું હમણાં ગયો હતો. સાત કિલોમીટર
હા,
મહેમાનને મૂકો. સેવા કરે, સેવા બહુ કરવી પડે.
એ ગીધા આવો ચા બનાવે તો મોઢા ફાંકી નાખી લીધી.
હવે ફાકી ગયો.
ના સોય ફૂલ.
આ જલ્દી ચા કરો ને.
તો આમ વયો ગયો.
હા
અશ્વિનભાઈ.
હા, ના ના ના, ચા પીવો છે? ના ના.
સ્પેશિયલ બનાવ્યું. હવે કેની વાત બની ગઈ હાલમાં.
મિત્રો, હું ચા પી લો, પછી ચા બની ગયો તો ચા પી લો જલ્દી. Bye bye.
મિત્રો, કાલ આપણે આવી રહ્યા હતા લગ્નમાંથી સાંજે અને બહુ મને નીંદર આવતી હતી ને એટલે ડાયરેક્ટ આવીને સૂઈ રહ્યો ને ઉઠા ઉઠી ગયો ને ઉઠવામાં ટાઈમ થયો કેટલા ખબર? દસ વાગી ગયા મિત્રો, બહુ મોડું થઈ ગયું. અને ચાલો હમણાં પાછો બીજો બ્લોગ હમણાં ચાલુ કરું બીજો. અટાણે આ એક બ્લોગ પૂરો કરું. તો કેવો લાગે છે મારા બ્લોગ કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરજો. Bye bye.